રાજકોટના ઉપલેટામાં ગાય આધારિત ખેતી દ્વારા ઉત્પાદિત થતી ચીજવસ્તુઓ માટે સારથી પ્રાકૃતિક સ્ટોલ શરૂ કરવામાં આવ્યો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની ચીજવસ્તુઓ સીધી લોકો સુધી પહોંચે તે માટે સ્ટોલ શરૂ કરવામાં આવ્યો ખૂબ દવાઓનો ઉપયોગ કરી અને ઝેરી પદાર્થો ખાવા કરતાં ઓર્ગેનિક ખેતી તરફ લોકો વળે તે માટે પ્રયાસ શરૂ કરવામાં આવ્યો કુદરતી વસ્તુઓમાંથી ઉત્પન્ન થતી ચીજવસ્તુ લોકો ઉપયોગ કરે તે માટે સ્ટોલ શરૂ કરવામાં આવ્યો ખેડૂતો પોતાની વસ્તુઓ આ સ્ટોલ પર વેચવા આવે અને પોતે સીધો નફો મેળવી શકે તે માટેનો પણ પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે ઓર્ગેનિક ખેતીના માધ્યમથી તૈયાર કરેલ મસાલા શાકભાજી કઠોળ તેમજ ઘર વપરાશમાં લેવામાં આવતી તમામ ચીજવસ્તુઓ રહેશે ઉપલબ્ધ ઓર્ગેનિક ખેતી કરતાં ખેડૂતોને સીધો નિકાલ થાય અને લોકોને સીધો શુદ્ધ માલ મળે તે માટેના હેતુથી શરૂ કરવામાં આવ્યું છે આ સ્ટોલ રાજકોટ જિલ્લા વિસ્તારના વિવિધ ખેડૂતોની વિવિધ ઓર્ગેનિક વસ્તુઓ લોકોને એક જ જગ્યાએથી મળી રહે તે માટે શરૂ કરવામાં આવ્યો હતો સ્ટોલ તેવા પ્રયત્ન પણ કરવામાં આવી રહ્યા છે મારું નામ નારણભાઈ વસરા પ્લેટ અને આંગણે પ્રાકૃતિક કૃષિ કરતાં ખેડૂતોને વેચાણ માટે થઈને એક પ્લેટફોર્મ અને જે શુદ્ધ અને સ્વાત્વિક ખાવાવાળા કસ્ટમરો માટેનું ખરીદ માટેનું એક પ્લેટફોર્મ જે ઓર્ગેનિક ખેતી કરે છે જે દવા ખાતર ઝેર મુક્ત વગરની જે ખેતી કરે છે એના માટેનું સીધું વેચાણ એટલે કે એક પ્લેટફોર્મ અને જે દવા ખાતર વગરનું જે ખાવા માંગે છે એ કસ્ટમરો માટેનું એક સીધું પ્લેટફોર્મ આનાથી બેનિફિટ એ છે કે આરોગ્યને ફાયદો થશે અને ખેડૂતોને વેચાણ સીધું થશે તો વચ્ચેની જે કડી છે એ કડી એમાં નીકળી જશે અને સીધે સીધો કસ્ટમર ટુ ખેડૂત ખેડૂત કસ્ટમર સીધે સીધો વચ્ચેને જે વચ્ચેની જે કડી છે વચ્ચે જે ખેડૂતોને જે ભાવ નથી મળતો જે ગ્રાહકોને જે મોંઘું પડે છે આ બધી જ વસ્તુઓ વચ્ચેથી નીકળી અને ડાયરેક્ટ સીધે સીધો બેનિફિટ મળશે કસ્ટમરને જે અમે શાકભાજી અમારા જે ખેડૂતો દ્વારા પકવવામાં આવે છે શાકભાજી છે કઠોળની આઈટમ છે મસાલાની આઈટમ છે ફ્રૂટની આઈટમ છે આવી બધી જ તમામ ઘર વખરીથી લઈ જે બધી જ આઈટમો છે આ ડાયરેક્ટ સીધે સીધી અમારે આ ઉપલેટાના આંગણે સારથી પ્રાકૃતિક મોલના નામથી અમે જે શોપ ચાલુ કરી છે એમાં ડાયરેક્ટ સીધું ખેડૂત પોતાના બ્રાન્ડથી વેચાણ કરી અને પોતે સારો એવો નફો મેળવી શકે